દીપડો મળી ગયો કા મિત્રો?
જો સામે રહી જો, આ બસ જો તાર ટીંડર જો જો.
સીતાફળી કાપી નાખી, જો તો બુઠી કરી નાખી. તમને સમજાવું કે હું શું કામ વિડીયો ઉતારું છું. આ તારી આવ્યો મોટા બદમાશ આપણા. નાના રિહાઈ ગયા યાર. નવા ચંપલ લીધા આપણા, હાથમાં લકી જોવો હો, ચંપલ મસ્ત હે. ગળામાં સોનાનો દોરો પહેર્યો પણ ખોયતા નહીં, કોઈ ચોરવા ના તમારો દોરો, સમજી ગયા તમે? ગાડી જોઈએ આપણી ચકાચક ચમકે, ઓઇલ બોઇલ માર્યું દીધું હે. હવે જાય છે આપણે મામાન ઘરે. ફૂલાજે આપણે હાલો હવે નીકળીએ ધીમે ધીમે પેટ્રોલ બેટ્રોલ પુરાવીને. બાકી આનું થોડું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણા સમય પછી હોનાનો દાણો પહેરવું, દોરો પહેરવું, કોઈ મોકલતા નહીં તમારા કોઈ ચોર બોર, સમજી ગયા તમે? હાલો ડેલી ખોલતો પછી ભાગીએ, સમજી ગયા? Bye bye. વાવ. હમ હાલો બૂટ પહેરી લીધા છે, કારણ કે ચંપલ થોડાક મોટા થતા હતા ને, હવે બદલાવા જવાના હે ચંપલ. તો હવે બૂટ પહેરીને ભાગવું, હવે થોડીક હવાબાજી કરતો કરતો. Bye bye guys. Light વહી ગયા, મોબાઈલમાં બે ટકા ચાર્જિંગ, એના Vlog બનાવું છું. તો હવે જામકા પૂગીને આપણે ચાર્જિંગ બાર્જિંગ ફૂલ કરવું જોઈએ ને. IPhone, you know iPhone <laughs> light તમારે નહીં હોય આજ, કાપ હે શુક્રવારે. હવા ગઈ હે, પંચર નથી થયું. હવા વહી ગઈ હે, પંચર નથી થયું. જો હવા જ વહી ગઈ હે, રોંઢે પૂરા આવી હવા. અહીંયા હું દર વખતે પંચર જ પડવાનું, ઓલી વખતે ઓલા આવ્યા તો એને પંચર પડી ગયું. પંચર ગામડું. ના હો, બસમાં નહીં આવવાનું, ગાડી છે આપણી પાસે મસ્ત ની ટીપો ટીપ. વાહ ભાઈ વાહ. હે શેર તો શેર છે. આ તો જો આ ઝૂલે લાલ. તમને કરાવું મારા મામાના ઘરનો આખો ટૂર, આખો ટૂર કરાવું, મજા આવશે. આ તો સ્ટોર રૂમ હે, હમણાં જ બનાવ્યો. જો હું બેક કેમેરો કરું. આ હે સ્ટોર રૂમ, બધી સામગ્રી રાખવા. અહીંયા ઢાર્યું હતું પહેલાં ગાયું રાખવાનું, પણ હવે ગાયું રાખતા નથી, એટલે આ બનાવીને એક પતરા નાખીને અહીં બધો સામાન પડ્યો રહે. હવે બાજુમાં જાય, આ બંધ કરી દે. હાલો આગળ જાય. આ આ સ્ટોર રૂમ જ છે જજી. અહીંયા બધી વસ્તુ પડી છે. અહીં ડુંગળી પડી છે, કોળિયું પડ્યું છે, બાચકા ને એવું પડ્યું, ટાંકો પડ્યો, બસ અહીં કાંઈ નથી, સમજી ગયા? અને અહીંથી બહારથી આવો કંઈક આવો વ્યૂ આવે. લીંબુડી છે બે, ચાલો તો એક બે ને ત્રણ લીંબુડી છે મારે. બાકી અહીં ચોરીને એવું આવેલું છે. હવે હું તમને લઈ જાઉં મેઇન રૂમની અંદર. બે રૂમ છે આપણે, હાલો એનો ટૂર કરીએ. રેડી? નાના ભેગા મસ્તી કરીએ. જો આ મેઇન રૂમ, અહીંયા હોવાનું, આ મેઇન રૂમ આપણા નાના. હાલો આ બીજો રૂમ, અંદરથી બીજો રૂમ ચાલુ થઈ જાય. જો લાઇટ કરું, પંખો, જો આખો રૂમ આ બીજો ના પેલો એ મારા મામા રહેતા, પણ એ જે રાજકોટ વયો ગયા ધંધો કરવા. ઇમિટેશન રેડી, મજા આવે એવું છે અત્યારે તો. આ પાર્ટેશન એ થોડાક વર્ષો પહેલાં જ કરાવેલું, બાકી નડિયા દેખાતા, ગુંગણ બાંધેલું હતું. હવે આપણે હે ના એવો આજ નીચે હોય આપણે કેટલા સમય પછી નીચે હું હે, નીચે નીચે હોય.
ખાટલા ઉગે ખાટલું નાખ્યું. હે, બેઠો બેઠો, બહુ મજા આવે.
હા આ નીચે હુવાની જ મજા આવે કેટલા સમય પછી.
હા,
લાઈટ બંધ કરી દે,
વધારે
પંખો ફૂલ જ છે બાપુજી. ફાઇન ફૂલાવીને હુઈ ગયા હે.
તડકાનું કઈ ન જવાય, તડકાનું સારું સુઈ જાય ને ભાઈ.
આપણે આપણે ઉઠીને જાવું, ઉઠીને ઉઠીને વાડીએ જાવું ને
હવા વહી ગઈ ને
પુરાઈ આવશું.
પાંચસો રૂપિયા ક્યાંથી પૂરા?
તમારી હવા થોડીક કાઢ નાખશું આપણે. આ થોડીક હવા કાઢીને પૂર દેવું.
મારે જ ગાડી અટાણું જવું, પાંચ વાગે જવું છે સા પાણી લઈને.
<laughs> અરે તમે કયો તઈ વાડીએ જાવ, ઉઠીને હવે ઘડીક વાર હુઈ જાય.
તડકાનું શું છે, જો તડકા લૂ વાળી જાય.
ખાવ ખાવાની બહુ મજા આવી ગઈ ને તમને?
હે,
ખાવાની મજા આવી ગઈ ને બહુ?
હું મને તો મરદા ના, મારે તો ઓલું હોય ને સિંગ તેલ, એટલે તમારે તો ઓલું હોય એટલે ન મજા આવે મને.
દાબવાની મજા આવી ગઈ ને અત્યારે? એવું કાંઈ ન હોય એ તો ભાઈ ગામડું ઈ ગામડું.
એ
હા, ગામડું ઈ ગામડું.
કેટલા કેટલા ડબ્બા જોઈએ?
કોને અમારે?
હા,
એટલે કેટલા મહિનાના? મહિનાનું વર્ષના?
એમ ના, કેટલા ડબ્બા લે આખા વરના
અમે એક આયરે નો લે, એમ પતે તઈ લઈએ.
ડબ્બો?
હા,
અમારે તો સંજય હાર પૂરા આવ્યું તો ઉણા આવ્યું, પાંચ છ ડબ્બા આવે.
પ્યોર સિંગ તેલ જ ખાવ ને તમે તો. વાય વાય, આહા.
બાય મામાને કે મને કે આ ચાલે ભાવ તો મારે આને લેવું. પછી મામા પાછો દીયો તેલ, સિંગ તેલ કાઢ્યું.
હમ
મામો કઈ લઈ ગયો ડબ્બો ને કઈ કાંઈ પડ્યા
ઠીક.
ચાર પાંચ ડબ્બા છે, પાંચ ડબ્બા કઈ આવી દીધું.
હાલો હવે બાય બાય. તો ભાઈ મારા નાના હુઈ ગયા હે. જો મારા નાના is sleeping too so hard. તો હવે આપણે હુઈ જાય, ઉઠીને આપણે જાવું વાડીએ, કારણ કે મેં સવારનો રેસ્ટ નથી કર્યો. તો સવારે ઉઠીને, સોરી, રોંઢે ઉઠીને વાડીએ જાય, મોજ બોજ કરીએ, વાડીનું આખું વાતાવરણ ને નાના ને બધું પૂછશું આપણે જૂની વાતો. ઓકે, હાલો તો મિત્રો હવે અમે જઈએ વાડીએ. આપણા નાના બનાવે છે માવો. એ રોડાય.
ઓનલી વન એની મને નકર રીતે માં આવું. આજે એમાં શું ચાલે? વીડિયો કરો, વીડિયો કરવું.
હાલો વાડીએ જઈએ આપણે. કાલે કી તમે વાડીના રસ્તા જુઓ, એક નંબર. ઉઠાઈ હજી પાંચ વાગ્યા, પાંચ વાગે આપણે જો ગાય જમી લઈએ. વાહ ભાઈ વાહ, જુઓ વાતાવરણ જુઓ તમે ખાલી. હવા વહી ગઈ હતી, હવા પુરાવીને જાય. હાલો તો આપણે આવી ગયા છીએ વાડી અને તમારી સામે પેશ છે one two three brand new desi farm. Wow, આ હા હા, જોયું?
મોટી માને ક્યાંય ના કરતો વીડિયો નહીં.
તમે ખાલી જોવો, અહીંયા દાડિયા નીંદે છે, તલ વટાઈ ગયા પછી અહીંયા બધું કામકાજ ચાલે છે. જો આ વારા લાગી ગયા છે. કુંડી અમારી ખાલી છે, કારણ કે કુંડી તૂટી ગઈ છે. એટલે હવે જો આમાં સિમેન્ટ મારેલું એવું લાગે છે, હવે કદાચ ભરીએ અમે થોડાક બે ત્રણ દિવસોમાં. જોવો તમે ખાલી, મારા નાના જાય છે પાણી ભરવા, કારણ કે આ નારિયેળીને પાણી પાવું છે. અને આપણી ગાડી જોઈ લ્યો ભાઈ, ચમચમાટી ચમકે છે. તો હવે થોડીક વાર પછી તમને એક્સપ્લોર કરું સીતાફળી. સીતાફળીનું તમને બધું ડિટેલમાં કહું કે કઈ રીતનું બજેટ હોય છે. અને સીતાફળી કાપી નાખી છે, પાંદડા બાંદડા બધુંય, એનું કારણે હું તમને કહું. એની પહેલાં અહીંયા આવવાની જે મજા આવે ને, અહીંયા પછી આ કુદરતી પવન અને રોનક અલગ જ મજા આવે. મારા નાના મને ગાયરું દે હું આ વીડિયો ઉતારે ઉતારશે, પણ એને આપણે કહીએ કે હું શું લેવા વીડિયો ઉતારવું, એનું પાછળનું કારણ શું છે. હવે એના અહીંયા કુંડીએ બેઠા બેઠા આપણે સમજાવશું એને. હું થોડુંક આ યુટ્યુબનું નોલેજ ના હોય ને, આપણે એને કહીએ કે શું છે આ બધું, એટલે એને બીજી વાર ગાયરું દેતા બંધ થઈ જાય. મને ક્યાં હાલો છાંટ ગયો પાણી, ક્યાં રાખવું છે? કુંડીમાં કર્યું સિમેન્ટ? તો હવે ભરવી નથી કુંડી?
ક્યાંથી ને મોટા વગીની ભરે હાલે હાલે વગીની.
મોટર બંધ પડી ગઈ આપણી?
હું થઈ કીધું ને મોટર બંધ છે.
બંધ થઈ ગઈ મોટર?
મામા એમ કે ને
લ્યો, આપણી તો આવી ને આવી મોટર રહે, હાલતા બંધ થઈ જાય. કોણે સિમેન્ટ માર્યો? મામીએ?
ભાઈ
હમ સારું સારું, નાવા થા આપણે આપણે બે નાહું કુંડીમાં.
આપણે તારે તો ઈ છે ને નાવાનું ચાલુ થઈ થઈ ગયું તું નાઈ ને
હમ આ ગુવર કેટલું બધું ઉડે છે જો તો,
ભલે ઉડે, તારે શું કામ છે ઉડે તો.
ખાતર થાય કા ગામને ગામને ખાતર થાય. ચાટજો ચાટજો પાણી. ઓ યે, પોપૈયું તો બહુ મોટું આવ્યું છે. આની સાઈઝ સાઈઝ મેટર કરે આપણા ધ્રુવ મિત્રને. નહીં, ધ્રુવની meet Dhruv, your size is better you know. And હાલો હવે મા નાના આવે પછી આપણે રાવણાનું જોઈએ કે એ કહે કે રાવણા બહુ આવ્યા, તો હમણાં એ જ કહે કે આપણને ક્યાં ક્યાં રાવણા છે. આપણને તો આમાં દેખાતા નથી. તમને આમાં ક્યાંય રાવણા દેખાય છે? જો આમાં નારિયેલીનું સોતું આમાં વચ્ચે કરી ગયું. આ ગ્રોથ જ એવો થયો આ રાવણાનો, બહુ ભાગ્યો છે. આપણે હવે રાવણાની શોધ કરીએ. આમાં તમને રાવણું દેખાતો હોય તો કયો મને રાવણાનું લુમખી. મને તો અત્યારે નથી દેખાતી, પણ એક લૂમ દેખાઈ જાય ને એટલે બધી લૂમ દેખાઈ જાય, પણ એક દેખાતી જ નથી. આવડી આવડી હોય, આવડી આવડી. ખમોય પાણી છાંટી દઈએ પછી એની પીન મારી. આ શું છે? આ કીડી ના લાગે જો, ગોળ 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 નાના નાના ટપકા કીડી ના હે. જો નાની કીડી, ચીકુ દેખાડું, ચીકુ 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 ચીકુ.
આ હે ડાયડમડી, નહીં સોરી મોસંબી હે, મોસંબીડી હે, મોસંબીડી. અને પાણી નથી મળ્યું એટલે થોડી ખૂકાવા માંડી છે, પણ અહીંયા કુંડી ભરાઈ જાય ને પછી દબા દબી પાઈ દેવું. કુંડી લગભગ હવે મોટર હમી થઈ જાય ને, આપણી કૂવામાં મોટર એ બંધ પડી ગઈ છે, મોટર હમી થઈ જાય એટલે આપણે પાઈ દેવું આને, એટલે હું આ ગ્રોથ થતી થાય આપણી આપણી મોસમ બીડી આવવા માટે. પછી એને ખાવાની મજા જ આવ્યા કરે. વાહ ભાઈ બાકી જો અમે જો મેગી બનાવી હતી અહીંયા ખાધી હતી, પણ અત્યારે તો નામો નિશાન ન હોય, કારણ કે તે પછી મારી મામી આવી અહીંયા ગયા સાફ સુફ કરી હોય. અને અહીંયા ગુંગણ પથરીને અમે હુતા હુતા મસ્તી કરતા હતા, જી મજા જ આવી ગયો. કબડ્ડી રહી પાન બથોડા લીધા અને નાના તો બિચારા શાંતિથી હુઈ ગયા હતા કે આને બીજું શું કામ હે, ઈ હું બોલે લાચા લાચા. જો ટ્રોફી મિલ ગઈ ભાઈ, ટ્રોફી ટ્રોફી મિલ ગઈ. આ જો ઓલા ખાઈ ગયા, કોણ ખબર, ખિસકોલી ખાઈ ગઈ. જો ને ખિસકોલી એ જાતો કરી અંદર. કેટલી ડોલ પાવ રોજ આને? હે રોજ કેટલી ડોલ પાવ?
બે ત્રણ કા
આ નારિયેલી બહુ હોય હતી કા? આ ઓલી બે નારિયેલી કેવડી ઊંચી થઈ ગઈ, ઓલી વખતે આવ્યો હતી થાવ નીચું નીચું હતું તમારા જેમ,
કેમ નાની
બહુ હોય હતી એમ.
કઈ
આ બે નારિયેલીઓ હવે આ મસ્ત, આમાં હેઠી જ ત્રોફા આવશે, આમાં ઉપર આવે ને, આમાં નાની હોય ને તો આ ત્રોફા આવવા માંડે. આ ઈ નારિયેલી ક્યાં? હા મને હાલો રાવણા બતાવો તમે પેલા, મને તો કઈ લૂમ જ ના દેખાણી.
સવારે મેં કીધું આ શું છે ભાઈ
ક્યાં? આ હા વાહ વાહ બાબુજી વાહ, આયા ના તો તોય ન દેખાણા, કેવા હે બાકી ભાઈ લૂમ આવ્યો.
છે ને
હમ મજા આવશે. કે કેદી પાક છે? સોમા હે, સોમા હે ને?
ત્રણ ચાર થઈ. હા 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 હજી આ રહ્યા
જો અહીંયા રહી, જો એક દેખાય પછી દબા દબી દેખાવા માંડે. જો જો આ રહી, જો આ હે, આ હે, અહીંયા રહી.
હજી ઘણા છે આમાં તો.
હમ રાવણો બહુ ઘેરાઈ ગયો હે, બહુ હોય તો કાં રાવણો જો તો થળિયું જ જો એનું પાડા જેવું.
હમ
આ આ ગો આ ગોળ ગોળ છે ને, આ કીડીયું ના, આ ગોળ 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 ગોળ
આ બધા હુવર આવતા હોય એના ભાગડ હોય.
ઓલાના ઓલાના છે પારેવાના, પારેવડા જાજે. હાલો હાલો ત્રોફો ઉતારીએ, ત્રોફો પીએ, ત્રોફો ત્રો વાહડો લઈ લ્યો ને આંબીએ.
ક્યાં છે અંબાઈ ને તો ક્યાં છે મારો
ક્યાં ડાયટ ઉપર હું, ડાયટ ઉપર હે, ડાયટ તેરી કા રાજ બતા દૂંગા મેં. ક્યાં પડ્યો હે રાહડો? વાહડો રાહડો. હાલો નાના રાહડો લઈ આવ્યા હે વાહડો. હવે અહીંથી આંબીએ આપણાથી અંબાઈ તો.
ફોન હેઠું મૂકી દે ની.
ફોન હું તમને હમણાં અને એને ત્રણ વટ મારવો પડે.
ફોન મૂકી દે કહું છું.
આ તારી આવ્યો. હજી ઉતારવા ઘરે લઈ જવા લાવો ને, ઉતાર લો.
હવે શું કરવા
અહીંયા આમ થાય હુડા બીજા તમારા જેવા.
એટલે તો ઓલા મંગળા પીવા છે ભલે ને પીતો એમ.
પંગુડો તમારો. આ બીજો
બસ હવે
આ ત્રણ ત્રોફા ઉતાર લીધા હો મને. હા, આમાંથી આપણે કયો પીવો ખબર? હા હાલો, એ અખણો રહેજો હો તમે. હાલો ત્રોફો પીએ. રેડી? દાંતેડું લઈ આવો, દાંતેડું
તું લે નહીં, મને કહી દે બાપા નો મૂકો દો વાળો મૂકો દો.
લઈ આવો ને, લઈ આવો ને યાર, પ્લીઝ પ્લીઝ my નાના, you know my my feeling is you know your heart, please યાર, પ્લીઝ નાના, પ્લીઝ.
હા હા, હું ટાઈમ મૂલી જા.
I give you દસ રૂપીસ ઓર જાઓ ને. હાલો હું લેતા આવું, જાઉં. તમને નહીં દઉં, જાઉં હું તમને એક ટીપું ન દઉં. દાંતેડું લઈ આવું, સોતરા કાઢી નાખે હું. ઓય ચકલી, સોતરા કાઢી નાખે.
એ લઈ લે ભાઈ સાંયે બધા આ મૂકતો હું ત્યારે ત્યારે હું આ વાડી થાવ તો તારા મને ખબર હોય તારી બધી
તમે હકણા રહ્યો ખોટી બીજી ત્રીજી કરવામાં મૂકી આવો સાનમુનો વાહડા અને આપણે જાય છે અહીંયા.
આખણાની માના
Guys, welcome to my cutting cutting channel. મારી કટિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. ને હું હવે કાપવાનો હું ત્રોફો. પહેલાં તો આના ડીટીયા કાઢી નાખવાના. મને લાગે નહીં એનું ફૂલ ધ્યાન રાખીશ. હું બની ગયો આથી ત્રોફારો રિક્ષા વેચવાનો. હાલો, મને લાગવાની બીક લાગે છે. એ ગ્લાસ લઈ આવો, ગ્લાસ, ગિલાસ લઈ આવો, ગિલાસ. હજી રોજ છે આમાં. હાલું એમ શું ને ઓલી રિક્ષા લઈ નીકળી પડું, માં આવી ગયું. પૈસા જેટલા આવે એટલા. આ યુટ્યુબ વાળા તો કેદી પૈસા દે હે મને. લઈ આવો હજી એક ત્રોફો, એક તમારો એક મારો. મારી ઉપર વિડીયો પણ હું તમને સમજાવું કે હું શું કામ વિડીયો ઉતારું હોય. આ વિડીયો હે ને હું મૂકું ને ઉતારીને મને પૈસા મળે.
હા મને ખબર તો નહીં
આ માના મહાજન આ લાંબા ગાળે હે ને આ વિડીયો મૂકી મિત્રો ત્રોફો કાઢી નાખ્યો. Welcome to my ત્રોફા cutting channel. ત્રોફા cutting ચેનલમાં મારું સ્વાગત છે તમારું બધાનું. આ મારા નાના મારા બાજુમાં બેઠા પણ મારી બાજુમાં નથી આવતા, એટલે બીજી ને ત્રીજી કરવા નથી માંગતો.
લાગી જાય હવે હવે આમને નીકળી ન થતો
આ ત્રોફાનું કટિંગ થઈ ગયું, આવું સોતરા કાઢી નાખે. હવે અહીં વહી આવો પ્લીઝ.
પણ અણી તો માર હવે ચડીનો આને ચોડીનો ગાયને મરવા ઉભો થયો છે ચોદીનો હરફ
અહીંયા તો વહી આવો યાર, તમે ફ્રેમમાં આવવાનું હોય. મારી નાના આ ગયા. ગાઈઝ, મારા નાના કે સાથ મેં પી રહા હું ત્રોફા ગુજરાતી મેં.
લાગી જાય એમ ડોહું તારું.
હાલો હવે આપણે એક ગ્લાસમાં ગ્લાસ પકડો. હાલ્યો સાઈડ ફોડું હું. One two three.
આ ડગરી કાઢતા આવડી ગયો.
ખાઈ જવાય તો હું
એને ખાઈને ક્યાં જાવું? આ ઓ હોલ પડ ગયા ગાઈસ, દેખો હોલ પડી ગયો. ઓય પાણી નીકળી ગયું તમારું, વેસ્ટ કરી ગયું પાણી મારું. ખાવ ને ખાવ ને બસ.
એ તો કહું છું, પાણી નથી આમાં.
એ તમે પાણી પાવતો હોય ને. વાહ,
હા, પર ક્યાંથી પાણી પાવું?
લ્યો તમે પેલા પીવો, તમે પીવો પછી હું પીવું.
નહીં, મારે નથી પીવો.
લ્યો. You know ભારતીય સંસ્કૃતિમાં આપણા પરદાદા અને દાદાઓને મોખરો સ્થાન આપવાનું. મા કસમ એટલું મીઠું હે કે બધા મીઠાઓને પાડી દે.
હમ
કેવું મીઠું હે બાકી. આહ, હજી એક લઈ આવો ને પી જાય. ઘરે તો ભાઈ ઘણા હે, પીવાનું હોય અહીંયા આવ્યા હોય તો લઈ આવો ને ફોડી એક, મજા આવે એવું હે. જાઓ લઈ આવો.
તુલી
મલાઈ સાચું કહું કાપી નાખો.
લાગી જાય ને હાથમાં,
મલાઈ નીકળી ગયો. વાહ, જો કેટલું જાડું પડે. ચમચી લેવા મોકલ્યા મારા નાનાને. લાવો. અરે વાહ, નિરાય તે આછી આછી હે.
એવું ખવાય નહીં તો.
તો કેવું ખવાય? હાલ્યો મેં તારી ખાઈને કેવું હું તો આમાં મેં હોલ નહોતો પાડ્યો તોય હોલ આવ્યો. ઓટો ઓટોમેટિક હોલ આવ્યો. જો એટલું કાપ્યું ને એટલે ઓટોમેટિક હોલ આવ્યો. નેચરલ ટ્રોફો ભાઈ, ઓટોમેટિક હોલ આવ્યો. બહુ પીઆઈ ગયો ને તમે જોઈ શકો હાલત અહીંયા બધું બગાડી નાખ્યું. અને હવે તમને એક્સપ્લોર કરું અમારી સીતાફળી અને બીજું બધું ફાર્મ. ચાલો હું તમને કરું એક્સપ્લોર. હાલો, હા મારે ઈ જ કામ છે. હાલો આપણે આગળ જાય. રેડી? આ તો ઘુવર પડ્યું એ તમને ખબર જ હશે. અને આની પહેલા અહીંયા સાપ નીકળતો જાય ઉપર. હું અહીં બેઠો હતો અને સાઈડમાંથી કરીને આવ્યો, હું ભાગી ગયો. હાચે ને મજાક નહીં, જસ્ટ કિડિંગ નહીં. હાચે વાવ યાર, સીત ઓલા જામફળે નથી અત્યારે, ના હોય ને. હાલો સીતાફળી આપણે ભૂગી ગયા એન્ડ હવે તમને બધું કહું ડિટેલમાં. ઓકે, સીતાફળી કાપી નાખી, જો તો આ બુઠી કરી નાખી. એનું કારણ ઈ છે, કારણ કે આ સીતાફળીને હે ને, સીતાફળીને ટાઈમે ટાઈમે બહુ વધી જાય એટલે કાપવી પડે, જેથી એનો ગ્રોથ વધુ થાય. હવે માની લ્યો, જો હાવ નાની હતી ને સીતાફળી ત્યારે આવડી હોય, એટલે ડાયડો આમ ફૂટી હોય, રેડી? એટલે એ ડાયરુને આપણે કાપી નાખીએ ને, આ મૂળમાં જે ડાયરું હોય એ કાપી નાખીએ ને એટલે સીતાફળી ઉપર જાય. કટિંગનું કારણ એ છે. એટલે હવે જો આ તો બહુ મોટી થઈ ગઈ, હું તમને સમજાવું. જો આ મેઇન ડાળી છે, એ ડાળી કપાઈ ગયેલી હોય અને એને કાપી નાખો એટલે સાઈડમાંથી સબ પેટા પેટા ડાળી ફૂટે. કટિંગનું મહત્વ એ છે કે જેમ તમે કટિંગ વધુ કરો ને એમ જે વૃક્ષ, જે પોધો એટલે કે જે હોય ને ઝાડવું, એનો વિકાસ વધુ થાય જેમ વધુ કટિંગ કરો એમ. એટલે અમે આખા ખેતરનું કટિંગ કરી નાખ્યું. જોઈ લ્યો, મારા મામી એને બધા થઈને. આજ ખેલે હું કટિંગમાં ન આવ્યો કારણ કે મને લાગતો તો તડકો. હા છે, જો દેખાય આ રીતનું કટિંગ હોય, એની સ્પેશિયલ કાતરું જ આવે. એ કાતરોથી કાપવાથી એનું, એટલે એ તો જસ્ટ કાતર કાપવા માટે, પણ એનું કટિંગ કરવાથી ટૂંકમાં છે ને એનો વિકાસ વધુ થાય ઝાડવાનો, સમજી ગયા તમે? નીચેથી ઊંચું થાય ઝાડવું. ઓલું ન્યા ન્યા હે ને આમ ફૂટા કરે એટલે હું ઝાડવું નીચું નીચું રહે. કટિંગ કરવાથી ઝાડવું જાય ઉપર. એવી રીતે આખા ખેતરનું અમે જ કટિંગ કરેલું છે. તમે જોઈ શકો છો, પ્રકાશ તમને ઓછો આવતો હોય છે. જો હવે દેખાય, દેખાય? હા, આ આસોપાલવ આપણા વાળા ફાર્મની નિશાની છે. તમે આ બાજુ આવો તો મુલાકાત લેજો, કારણ કે બેસ્ટ બેસ્ટ લોકેશન છે ફોટોશૂટ માટે પણ અને નેચર માટે પણ અને તમારી દિલને સુકૂન માટે પણ મસ્ત નેચર છે. મારા દોસ્તરો તો બહુ આવ્યા, એને તમે પૂછજો કે કેવી મજા આવે, પછી મને કહેજો. રેડી? બસ આ મારે સીતાફળીની તમને ઇન્ફોર્મેશન દેવી હતી. બાકી આપણે હવે વોકરી સાઈડ આટો મારી આવી એટલે ન્યાનું બધું જોવાઈ જાય. હાલો, બસ આ સીતાફળી તમે ચાર વર્ષ સીતાફળીમાં બધું કામકાજને સરખું કરો ને એટલે તમને બજેટ બહુ સારું મળે છે. એનું બજેટ મને બહુ યાદ નથી, મારા મામા મને સારું બજેટ કહેતા, પણ મને અત્યારે એનું કેલ્ક્યુલેશન યાદ નથી. મારા મામા મને એ ટુ ઝેડ કેલ્ક્યુલેશન કરાવતા હતા કે કઈ રીતનું આમાં પ્રોફિટ મળે. એન્ડ આ સીતાફળી કઈ રીતના વાવેલી છે તમને કહું. જેસીબીનો એક ઓલો પાવડો હોય ને એ ખોદેલું છે. જેસીબીનો પાવડો ખોદીને એમાં નાખે જાત જાતના ખાતરો, છાણિયું ખાતર, એડિયું ખાતર, એ બધું નાખે. બધું નાખીને દાટો બૂરી દે, મતલબ ખાડો બૂરી દે અને થોડાક પખવાડિયું અઠવાડિયું મહિનો દી રાખીને ખાડાને ખોદી એમાં વાવે આવડા સીતાફળી. થોડુંક ખોદીને એમાં વાવે એટલે ખાતર હળી ગયું હોય અને પછી જે આ આનો વિકાસ થાય આ સીતાફળીનો, બેસ્ટ. મજાક નથી કરતો, આ બધી વાત હું સાચું કહું, અમે કરેલું છે. હું આવ્યો તો સીતાફળી વાવવા ટાણે એટલે કહું, બધી મેં પ્રક્રિયા જોયેલી છે. અને આ ઓકરીનો કાંઠો આપણો, આ હે ગુંદો, આ તો લીમડો ખબર જ છે, આ હે હરગવો. હરગવો અત્યારે તો હે નહીં બહુ, આ ડીંગાઈ જો ટાંગો. રેડી? બસ આ આપણી અમારી કટકી અમારી છે. હા, અત્યારે ઉનાળું કાંઈ વાવેલું નથી, કારણ કે ઉનાળું જમીન અમે તપવા દે છે, કાંઈ વાવતા નથી. મારા મામાની બિઝનેસ કરવા માટે રાજકોટ છે એટલા માટે મારા નાના નાની કાંઈ વાવતા નથી. ઉનાળું પડ્યું પડ્યું રહેવા દે છે પડું. બસ બાકી જોવો અહીંથી મસ્ત લોકેશન આવે છે. વાવ, ઓ હે, આ હે આપણા બાપભાઈ, પાડોશી, વાડી પાડોશી બાપભાઈ હે. આ બદમાશ દેખાડું, મોટા બદમાશ જો દેખાડું, મોટા બદમાશને મળાવું તમે. મીટ the બડા બદમાશ.
કોની મને
ગાઈઝ, ये रहे हमारे બડે મોટા બદમાશ આપણા. આમ કરી દ્યો,
હા ભાઈ, હવે નથી કરવું.
આમ કરી દ્યો એકવાર. થંબનેલ થંબનેલ રહી જાય. આમ કરો,
તું વસઈને આખા ગામની ગાઈડ મારતો તું.
આમ કરો, કરો. મારે થઈ ગયું નાના નાના એરે બાદણું, એ જો હાલીને વયા ગયા. મને કે હાલ ના લાલ, ઘરે હાલ, ઘરે હાલ. મેં કીધું યાર હજી અત્યારમાં શું હે યાર, હજી કેવો મસ્ત પવન ને બધું આવે, થોડીક હાઈન પડવા દ્યો, સનસેટ જોઈને જાય. તો કે નહીં, મારે વયું જવું હોય. તો જોઈ રિહાઈન વયા ગયા મારા નાના. મારા નાના રિહાઈ ગયા યાર. મારા નાના નથી આ, મારા નાના નાના હે, નાના નાના વિથ ફ્રેન્ડ નાના. હા ભાઈ, હવે બસ પવનમાં બેઠો હું, ઘડીક વાર બેસીને હું ભાગું. વાગ્યા કેટલા ખબર તમને? સાત વાગી ગયા, પણ હજી લાગતું નથી કે સાત વાગ્યા હે, હજી એમ જ લાગે કે પાંચ વાગ્યા હે. જોઈ લ્યો, વાવ, સાત જ વાગ્યા હો. હવે આપણે ભાગીએ ઘરે, કારણ કે નાના ગયું ને રિહાઈ નોયા ગયા, તો હવે આપણે ઘરે જઈએ. બાકી મને ખીજાય કે બિચારા નાના હલવીને લઈ આવ્યો, પણ હવે જાઓ અડધે રસ્તે જઈને પીક કરી લઉં અને હવે ભાગીએ ઘરે. મજા આવી ગઈ છે તમને આ વાડીનું આખો એક્સપ્લોરિંગ જોવાની, તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાંજે હજી મસ્ત કોન્ટેન્ટ આવશે, હજી સાંજે Vlog ઉતારીશું. સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, મસ્ત કોન્ટેન્ટ આવે ગામડાનો. પ્લીઝ સબસ્ક્રાઈબ યાર એન્ડ લાઈક એક જ પ્રેસ કરવાની છે. Bye bye guys. હમ દીપડો મળી ગયો કા મિત્રો? હાલે પકડના ડાર્વિનિયા થઈ ગયો આ ભાઈ, દેખાણો જોયો તો તે
લઈ લઈ. હા,
શેટી આવી છે. ક્યાં હે?
જો જાય, જો જાય, જો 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 જાય. આ જો ઊભી. આ જો અહીંયા સીધમાં, મારી સીધમાં. આ જો રહી. અહીંયા અહીંયા ભૂરાભાઈ, જો આ આ ઠુઠુરિયું ને અહીંયા જો સામે રહી. જો આ બસ, જો તાર ટીંડર, જો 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 અહીંયા.